જો મિત્રો, વાતાવરણ કેટલું સરસ મજાનું કરી તમે જોઈ શકો છો. અત્યારે વરસાદ ચાલુ છે થોડો થોડો, તમે જુઓ. અને વાતાવરણ કેટલું સરસ મજાનું લાગે, તમે જુઓ, એકદમ ધુમ્મસ ટાઈપ જુઓ. અને લીલું ઘાસ, વરિયાળી લીલી જુઓ, વનસ્પતિઓ બધી કેટલી ખીલી ઉઠી છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, અત્યારે સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો છો. જો વાતાવરણ કેટલું સરસ મજાનું વરસાદનું કરી, તમે જુઓ, વરસાદ ચાલુ સાલ. આ બાજુ મહેસાણા, આ જો મહેસાણા બાજુ વરસાદ ફૂલ લાગે છે. જો કાળું મેચ અંધારું તમે જોઈ શકો છો. આ બાજુ તમે જુઓ, મહેસાણા બાજુ ફૂલ વરસાદ હશે લગભગ, એ બાજુ અમદાવાદની બાજુ. આ બાજુ થોડું ધોળું હોય અને અમારા પાટણ બાજુ જુઓ કાળું નથી, તમે જોઈ શકો છો. તો આ બાજુ નહીં હોય વરસાદ, તમે જુઓ આ બાજુ વરસાદ નહીં હોય. આ બાજુ મહેસાણા બાજુ ફૂલ વરસાદ હશે. જો મિત્રો, રાતનો લગભગ ખાસ ટાઈમ, રાતનો લગભગ 12 વાગ્યા ચેડીથી વરસાદ ચાલુ થયો. હજુ સવારમાં 7:30 વાગ્યે તો પણ વરસાદ ચાલુ છે. જુઓ આ ખેતરોમાં તમે જોઈ શકો છો પાણી કેટલું ભરેલું છે જો, અને હજુ પણ વરસાદ ચાલુ જ છે. જુઓ આ બધા અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયું, તમે જોઈ શકો છો. જો આ બાજુ પણ જો ખેતરોમાં ફૂલ પાણી ભરાઈ ગયું. નેટ વરાપ થયો તો એક તો વાવા એવું થયું હતું અને પાછો વરસાદ આવી ગયો. જુઓ.
એવી શું લાગી ગઈ.
આવી પથરા ના કરે તો તલાવમાં પાણી જબર ભરાય.
હા હા, ટેડીમાં આવતા જ હોય.
પથરા.
એમ નહીં કહેતો, પણ આટલું બધું લાંબુ છે. ઓય.
તાણ આ આટલું હોય તો હું
આટલું બધું લોબુ ના હોય, શું છે?
ચેલું હોય ચીવું કહો તમે.
ના કરાય. પેલા તો ગયા, પેલા પૈયો નહીં.
<laughs>
માટી રાખતા નહીં.
પેલા લાંબા.